રોલ. સાહેબ, ડ્રગ્સ પકડવામાં આવ્યું છે, કેટલા આરોપી સાથે છે, શું મોડસ ઓપરેન્ડી છે, કોણ છે આરોપી અને ત્રણે ત્રણ આરોપીનો રોલ શું સામે આવે?
ગઈ રાત્રે અમારી ટીમને જે બાતમી મળેલી એના અનુસંધાને નારાયણપુરા વિસ્તારમાં રેડ કરતા 6 આરોપીઓ ડ્રગ્સ સાથે ઝડપાયેલા છે, જેમાં મુખ્ય જે આરોપી છે એ મોહમ્મદ ખાન પઠાણ, જે જાવરાનો છે, અને એ પ્રતાપગઢથી ડ્રગ્સ લાવી અને અહીંયા મુસ્તકીમ ઉર્ફે ભૂરો તેને ડ્રગ્સ આપી અને જે આ નારાયણપુરામાં જે જિગ્નેશ પંડ્યાનું જે મકાન આવેલું છે ત્યાં બીજા અન્ય 3 પેડલરો મોહમ્મદ એઝાર, અબરાર ખાન અને ધ્રુવ પટેલ, આ ત્રણેયને ડ્રગ્સ આપવાના હતા. જે અનુસંધાને બાતમી મળતા અમે લોકોએ તે મકાનમાં રેડ કરતા આ ત્રણ જે પેડલરો છે એની પાસેથી પણ ડ્રગ્સ મળેલ છે. એ ઉપરાંત જે મુસ્તકીમ છે જેને ડ્રગ્સ મગાવેલ હતું અને જે મોહમ્મદ ખાન છે જે ડ્રગ્સ લઈ આવેલ હતું પ્રતાપગઢ, એ પણ પકડાઈ ગયેલ છે અને ડ્રગ્સ ગાડીમાંથી પણ બરામદ કરેલ છે અને એના પાસેના કબજામાંથી પણ કરેલ છે. અને જે જિગ્નેશ પંડ્યા છે એ પોતાનું મકાન છે એ ડ્રગ્સને પાર્ટી કરવા માટે આપતો હતો અને એ રીતે પોતે આર્થિક ફાયદો હજારેક રૂપિયા જેવો મેળવતો હતો. અને જિગ્નેશ પંડ્યા અપરિણિત હોય અને પોતાને પરિવારમાં બીજું કોઈ ના હોય અહીંયા, જેથી એ આ પ્રકારની લતમાં એ પણ ફસાયેલો છે અને 40 વર્ષથી એ પણ એડિક્ટ છે.
કેટલી વાર લઈને આવ્યા છે?
હાલ જે પ્રાથમિક પૂછપરછ છે એમાં ત્રણેક વખત અગાઉ આવી ગયા હોય એવું મળે છે.
આ જિગ્નેશ પંડ્યા કેટલા સમયથી પોતાના ઘરમાં બહાર એટલે ડ્રગ્સ બહાર ખોલીને બેઠો?
લગભગ આ બીજી ત્રીજી વાર હશે. એને પહેલા એવું મને જે પ્રાથમિક પૂછપરછ છે એમાં જણાય છે કે ભાઈ પોતાના ઘરે મિત્રોને બોલાવી અને દારૂની પાર્ટી કે એવું કરતો હતો, પણ ડ્રગ્સની પાર્ટી કરી હોય એવી આ બીજી ત્રીજી વાર જોવા મળે.
મહિલાઓ બી આવતી હતી એવું કંઈ કહે છે તપાસ?
ના, પ્રાથમિક દ્રષ્ટિએ હાલ કોઈ મહિલા ત્યાં ડ્રગ્સ લેવા આવતી એવું જણાયેલ નથી.
જિગ્નેશ પંડ્યાનું શું આખું બેકગ્રાઉન્ડ છે, ક્યાંથી આ ડ્રગ્સના?
જિગ્નેશ પંડ્યા છે એ 56 વર્ષની ઉંમરનો છે, 12 ધોરણ ભણેલો છે, પણ એની જે પ્રાથમિક પૂછપરછમાં એ પોતે ગાંજાનો વ્યસની હોય એવું જણાવે છે, ગાંજો અને દારૂનો. અને ત્યાર પછી આ એકાદ વર્ષથી ડ્રગ્સના પણ પેલામાં એડિક્શનમાં આવેલો હોય અને પોતાના ઘરે અવારનવાર આ રીતે દારૂની પાર્ટી કરતા હોય અને જે આવા પેડલરોના સંપર્કમાં હોય અને આ પ્રકારે પોતાની ઘરે બોલાવી અને ડ્રગ્સનું પણ આ રીતે પાર્ટી કરવાનું એને પકડાઈ ગયેલ છે.
સાહેબ, ત્રણ ત્રણ પેડલરો પકડાયા છે, તે કયા કયા વિસ્તારના છે?
જી, આજે ત્રણેય પેડલરો પકડાયેલા છે. એ મોહમ્મદ એજાજ છે એ ગોળ લીમડા પાસેનો છે, અબરાર ખાન છે એ જમાલપુરનો છે અને ધ્રુવ પટેલ છે જે એ નારાયણપુરા વિસ્તારનો જ છે અને લસણનો વેપારી છે, પણ પોતે એડિક્શનમાં હોય અને એટલા માટે થઈ અને લેવા માટે આવેલો.
આ લોકો
હા, આમાંથી બે જે છે એ અગાઉ મારામારીના ગુનામાં પણ પકડાયેલા છે અને અન્ય જગ્યાએ પણ એક હથિયાર ધારાના કેસમાં પણ પકડાયેલા છે. મારામારીના ગુનામાં અબરાર છે, જેની ઉપર 3 મારામારીના ગુના છે, એક જુગારનો છે, તડીપારનો છે અને મુસ્કીમ છે એની ઉપર પણ મારામારીના 2 ગુના છે અને હથિયાર ધારામાં સુરતમાં પકડાયેલા.
પોલીસથી બચવા માટે શું સાવચેતી રાખતા હતા? કોડવર્ડનો ઉપયોગ કરતા હતા, કરતા હતા અને એકબીજા સાથે સંપર્કમાં કઈ રીતે રહેતા હતા?
મોસ્ટ ઓફ આ લોકો વોટ્સએપ કોલનો ઉપયોગ કરતા હતા કે જેથી કરીને એને ટ્રેસ આઉટ ન કરી શકાય. અને બીજું જે માહિતી છે એ એન્ડ ટાઈમે આપતા હતા કે તમે અહીંયા મળો, અને ત્યાં મળે એટલે એક જ ગાડીમાં આ લોકો બધા ભેગા થઈ અને કોઈ જે નક્કી કરેલી જગ્યા છે ત્યાં જતા હોય છે.
કેટલા સમયથી છે એકબીજાના સંપર્કમાં હતા અને કઈ રીતે જોડાયેલા?
2 વર્ષથી સંપર્કમાં હતા.
કઈ રીતે કોન્ટેક્ટમાં એકબીજા રહ્યા હોય?
જે મોહમ્મદ ખાન છે, જે મેઇન આરોપી, જે આપણો ડ્રગ્સ પ્રતાપગઢથી લઈ આવેલ, એને કોઈ મેરેજ ફંક્શનમાં મુસ્કીમ મળેલો અને મુસ્કીમ ત્યારથી એના સંપર્કમાં અને આના પહેલા પણ 2-3 વખતે અહીંયા માલ દેવા માટે આવી ગયો એવું જણાય છે.
સાહેબ, ખાસ તો આ પાર્ટીની અમે વાત કરી તો એને લઈને જિગ્નેશ કે પૈસા લેતો હતો કે પછી એની પાસે ડ્રગ્સ?
જિગ્નેશ પંડ્યાને 1000 રૂપિયા મળતા હતા એક વખત.
પેડલરો એના મિત્રો હોય કઈ ગોઠવું તો અજાણ્યા લોકો પણ ત્યાં આવતા.
હાલ તો એના મિત્રો જે એના પરિચિત છે એ જણાય છે પ્રાથમિક દ્રષ્ટિએ. મારી જે 2022માં નિમણૂક થયેલી એસઓજીમાં ડીસીપી તરીકે, ત્યારથી ગણીએ તો આ મારો 100મો કેસ છે એનડીપીએસ એક્ટ હેઠળનો. 2022ની અંદર ટોટલ 35 કેસ થયેલા છે. 2023માં એસઓજીએ 37 કેસ કરેલા છે અને 2024માં હાલની સ્થિતિ 28 કેસ કરેલ છે.